દાહોદ જિલ્લાના ફતેપુરા મુકામે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દાહોદ લોકસભાના ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના પ્રચાર અર્થે સભા સંબોધવા આવ્યા હતા, જેમાં જિલ્લા ભાજપના 100 હોદ્દેદારો, પદાધિકારીઓ, ગુજરાત સરકારના મંત્રીઓ તેમજ ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરી જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્યની સરકારે અનેકવિધ યોજનાઓ આ જિલ્લાને આપી છે. કોંગ્રેસે આટલા વર્ષો સુધી રાજ કર્યું પણ કાણી પાય નથી આપી. દાહોદમાં ઝાયડસ હોસ્પિટલ આવ્યું, મેડિકલ કોલેજ આવી, ફાટક મુક્ત રેલ લાઇન કરી તેવી યોજનાઓ જણાવી હતી. ત્યારે જસવંતસિંહ ભાભોરે મુખ્યમંત્રીનો આભાર માની જણાવ્યું હતું કે કોરોનામાં જો તમે રસી ન આપી હોત તો અમે અને અમારો સમાજ બચી શક્યો ના હોત. દાહોદ લોકસભા વિસ્તારમાં કુલ 51,17,000 લોકોને 20 કરોડ 35 લાખ રૂપિયાની રસી મફતમાં આપી છે. ગરીબોને મફતમાં અનાજ અપાઈ રહ્યું છે અને આદિવાસી સમાજ કોંગ્રેસના રાજમાં ઝૂંપડામાં રહેતા હતા, જેમાં બારી નહીં, બારણું નહીં, લાઇટ નહીં, શૌચાલય નહીં. 60 વર્ષ સુધી કોંગ્રેસ રાજ કરીને ગઈ પણ વિકાસ ના કરીને ગઈ. આખરે મોદી સરકારે પાકા આવાસ, બારી બારણાવાળા આવાસ જેવા મકાનો બનાવી અને આપ્યા છે. ત્યારે હજુ પણ જેટલા લોકો બાકી છે તેમને પણ આપવા માટે અમે કટિબદ્ધ છીએ તેવી અનેક યોજનાઓ જણાવી કોંગ્રેસ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. જોકે જસવંતસિંહ ભાભોરના વિરોધીઓએ સ્વાગત માટેના લાગેલા પોસ્ટરો પર બધાને છોડી માત્ર જસવંતસિંહ ભાભોરના મોઢાને સફેદ પોસ્ટર મારી ઢાંકી દેવામાં આવ્યો હતો. ત્યારે આ વિરોધને લઈને જિલ્લામાં અનેક ચર્ચાઓ ચાલી હતી. તો સાંભળીએ ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે ચૂંટણી સભામાં શું જણાવ્યું હતું.
આજે મને કહેતા ગૌરવ છે કે ગુજરાતની ધરતી પર ગુજરાતના વિકાસ માટે રાત દિવસ કામ કરવા વાળા અને દાહોદના વિકાસ માટે જ્યારે જ્યારે અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને મળીએ છીએ ત્યારે હંમેશા આપણા વિકાસ માટે ગામે ગામના રોડ હોય, પીવાના પાણીની યોજના હોય, ગરીબોની વ્યક્તિગત યોજના હોય, હંમેશા દાહોદના વિકાસ માટે કરોડો રૂપિયા ખર્ચ કરીને મારા ભાઈઓ બહેનો, મારો પરિવાર એવો કહેવાવાળા આપણા મુખ્યમંત્રી સાહેબ આજે આપણે બધાની વચ્ચે આવ્યા છે. આ ચૂંટણીની અંદર મને કહેતા ગૌરવ છે કે 400 કરતા વધુ સીટો સાથે દેશમાં કેન્દ્રમાં ફરીથી ભારતના પ્રધાનમંત્રી તરીકે માન્ય મોદી સાહેબ બિરાજમાન થવાના જ. મને કહેતા આજે ખૂબ ગૌરવ છે કે માનગઢની ધરતી પર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પધાર્યા હતા, જોરદાર તાળી પાડો. કંબોઈ ધામ પર 9મી ઓગસ્ટે આવવાવાળા ગુજરાતના પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપણા શહીદ ભૂમિ શહાદત ભૂમિ પર ગોવિંદ ગુરુની સમાધિ પર આવીને માન્ય સીએમ સાહેબે એની સમાધિ પર શીશ નમાવાનું કામ કર્યું. મને કહેતા ગૌરવ કે અનાજથી સંતરોડ અંડરબ્રિજ ઓવરબ્રિજ માટે 93 વર્ષ પછી પહેલી વાર રાજ્યની સરકારે ફંડ આપીને ફાટક મુક્ત દાહોદ જિલ્લો બનાવવાનું કામ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કર્યું. મને આજે કહેતા ગૌરવ કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી ગરીબોને મફત અનાજ આપવા માટે માન્ય મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી પટેલ સાહેબનો આપણે આભાર માનીએ. 1475 કરોડના ખર્ચે આદિવાસી પરિવારોને મફત અનાજ હજુ બીજા 5 વર્ષ સુધી મફત અનાજ આપવાનું કામ કેન્દ્ર અને રાજ્યની સરકાર કરી રહી. મારી માતા બહેનોને ધુમાડામાંથી મુક્ત કરવા માટે 96 કરોડના ખર્ચે 2,62,000 મારી માતા બહેનોને મફત ગેસના બાટલા આપવા વાળી સરકારના મુખ્યમંત્રી સાહેબ આજે આપણી બધાની વચ્ચે પધાર્યા. આખી જિંદગી કોંગ્રેસે રાજ કર્યું, ખેડૂતોના નામે રાજનીતિ કરી, કાણી પાવલી કોંગ્રેસે આપી નથી. આપણી દિલ્હીની મોદી સાહેબની સરકારે દેશના અને દાહોદ લોકસભાના 4,35,763 ખેડૂતોને 943 કરોડ રૂપિયા આપવા વાળી દિલ્હીની મોદી સાહેબની સરકારનું જોરદાર તાળી પાડીને સ્વાગત કરીએ. મારા આદિવાસી ભાઈઓ બહેનો, કોંગ્રેસે કદી આપણા આરોગ્યની ચિંતા કરી નથી. દાહોદમાં ઝાયડસ હોસ્પિટલ મેડિકલ કોલેજ શરૂ કરી ત્યારે કોંગ્રેસના ધારાસભ્યો, કોંગ્રેસના સંસદ સભ્યો ઝાયડસ હોસ્પિટલનો વિરોધ કરવા વાળાઓને મારે પૂછવું છે, કોરોના કાળની અંદર ઝાયડસ હોસ્પિટલ ના હોત તો આપણા સમાજને બચાવી શક્યા ના હોત. માન્ય મોદી સાહેબે મારા આદિવાસી ભાઈ બહેનોને આરોગ્યની ગેરંટી 5 લાખ કેન્દ્ર સરકાર, 5 લાખ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે આયુષ્માન ભારત યોજના હેઠળ હૃદય, કિડની, કેન્સર, બાયપાસ સર્જરી આરોગ્યની મોદી સાહેબની ગેરંટીનું કાર્ડ આપવાનું કામ કેન્દ્રની સરકારે કર્યું. 10,81,000 મારા ભાઈઓ બહેનોને આયુષ્માન ભારત કાર્ડ આજે આપ્યું. મને કહેતા આજે મારે મારા સમાજ વતીથી માન્ય મોદી સાહેબને, માન્ય સીએમ સાહેબના અમે આભારી છે કે તમે રસી નહીં આપી હોત, પેલો બીજો ડોઝ નહીં આપ્યો હોત, અમે અને અમારો સમાજ બચી શક્યા ન હોત. પૂરા વિશ્વની અંદર કોંગ્રેસ હોત, દેશમાં રાજ કરતી તો કોંગ્રેસ કોરોનાની રસી શોધી શકતી નહીં, પણ માન્ય મોદી સાહેબ અને દેશના વૈજ્ઞાનિકોએ કોરોનાની રસી શોધીને પૂરા ભારતને આરોગ્યની દ્રષ્ટિએ આપણને બધાને બચાવવાનું કામ કર્યું. દાહોદ લોકસભાની અંદર 51,57,000 લોકોને 20 કરોડ 35 લાખની મફત રસી આપવા વાળા આપણા મુખ્યમંત્રી સાહેબ આજે પધાર્યા છે. જોરદાર આપણે તાળી પાડીએ. અમારા આદિવાસીઓને કોંગ્રેસના રાજમાં ઝૂંપડામાં રહેતા હતા, બારી નહીં, બારણું નહીં, લાઇટ નહીં, શૌચાલય નહીં. 60 વર્ષ કોંગ્રેસ રાજ કરી ગઈ. ફતેપુરામાં બી જિલ્લા પ્રમુખો રહ્યા, સંસદ સભ્યો રહ્યા, કેમ તમે વિકાસ કર્યો નથી? અમારી મોદી સાહેબની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે દાહોદ લોકસભાની અંદર 1,06,911, 1439 કરોડના ખર્ચે પાકા આવાસ, બારી બારણા આવાસ આપવાનું કામ કેન્દ્રની સરકાર મોદી સાહેબ, ગુજરાતની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કર્યું. મને કહેતા ગૌરવ, આ વખતે પણ સીએમ સાહેબે જોગવાઈ કરીને, દિલ્હીની સરકારે જોગવાઈ કરીને બધા જ મારા ભાઈઓ બહેનો જે બાકી છે એ બધાને આવાસ આપવા માટે દેશ અને રાજ્યની સરકાર આજે પ્રયત્ન કરી રહી છે. મને કહેતા આજે ગૌરવ કે દાહોદની અંદર 20,000 કરોડના ખર્ચે રેલવે એન્જિન બનાવવાનું કારખાનું, રેલવે પરેલનું કારખાનું, અંડરબ્રિજ, ઓવરબ્રિજ, કેન્દ્રીય વિદ્યાલય, બંને રાજ્યોને જોડતા બ્રિજ આપણા મુખ્યમંત્રી સાહેબે કદી ના નથી પાડી. કોંગ્રેસ 60 વર્ષ રાજ કરી ગઈ, રોડ નહીં, પાણી નહીં, વીજળી નહીં, પંચાયત ઘર નહીં, આપણને અભણ રાખવાનું કામ કોંગ્રેસે કર્યું. કોંગ્રેસ જૂટાણા ફેલાવી રહી, તમને ભરમાવી રહી, કોઈ બંધારણ બદલાવાનું નથી. આદિવાસીની અનામત કોઈ આપણી રદ બાતલ કરવાની નથી. કોંગ્રેસ એવું કે છે કે ભાજપ આવશે, બંધારણ બદલાશે, અનામત રદ કરશે. આ ખોટી વાતો કરનારી કોંગ્રેસને જડબાતોડ જવાબ 7મી મે આપીને દાહોદ લોકસભાના ઉમેદવાર તરીકે આ વખતે તમે બધાએ 5 લાખ કરતા વધુ લીડથી જીતાડવાનો સંકલ્પ જ્યારે કર્યો છે ત્યારે મુખ્યમંત્રી સાહેબ છે એટલે લાંબી વાત કરવી નથી. તમે રાત દિવસ મહેનત કરી રહ્યા છો, ગરમીમાં મહેનત કરી રહ્યા છો, ઘર ઘર જઈને મોદી સાહેબને હેટ્રિક પ્રધાનમંત્રી બનાવવા માટે તમારા આશીર્વાદ છે. ત્યારે આજે તમારા ચરણોમાં કોટી કોટી વંદના કરીને, તમારા દર્શન કરીને, તમારા આશીર્વાદ લઈને 7મી મે 100% મતદાન તમે કરશો. આપણો વોટ વેડફાય ને, રદ બાતલ થાય ને, જીતના ખાનામાં આવે. 2047ની અંદર વિકસિત ભારત નાખવાનો પાયો આ ચૂંટણીમાં છે. વિકસિત ભારત કરવા માટે આવો આપણે સૌ સાથે મળીને આગળ વધીએ. આજના પ્રસંગે ફરીથી આપ સૌનો આભાર. Thank you, ધન્યવાદ.
દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીનો મહાપર્વ આપણે ઉજવવા જઈ રહ્યા છે. 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મોટી સંખ્યામાં મતદાન મથકો પર જઈ અને આપણા અધિકારનો હિસ્સો બનીએ. ગરમીનો સમય છે, વહેલી સવારે જ મતનું દાન કરી અને ફરીથી કામ ધંધે ગોઠવાઈ જજો. મતદાન એ આપણો અધિકાર છે અને આ મતદાનના પર્વને હર્ષો ઉલ્લાસની સાથે ઉજવી આપણી લોકશાહીને મજબૂત કરવાનું કામ એ આપણો મતાધિકાર કરશે. એટલે લોકશાહીના પર્વને આપણા પરિવારના પ્રસંગની જેમ તેમજ આપણા તહેવારોની જેમ ઉજવવું જોઈએ. તો દરેકને અપીલ છે કે લોકશાહીના પર્વને વધુમાં વધુ મતદાન કરી અને 7મી મેના રોજ મતાધિકારનો ઉપયોગ કરવા માટે મોટી સંખ્યામાં જોડાઈએ. સમાચારોમાં હાલ આટલું જ. જો આપ આવા જ સમાચારો અવિરતપણે જોવા માંગો છો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને ફોલો કરો, લાઈક તેમજ શેર કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.